નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુઈગામ તાલુકાની સેડવ પ્રાથમિક શાળામાં રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. ઉચોસણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટર અશ્વિનભાઈ પંડ્યા, ઈએમઓ ડોક્ટર જનકભાઈ બોડાણાના માર્ગદર્શન હેઠળ એએમ સબ સેન્ટર સેડલના સેડવના એમપીએચ ડબલ્યુ જયંતિભાઈ પંડ્યા, એફએચડબલ્યુ રિંકુબેન, સીએચઓ પિનલબેનના સહયોગથી રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમ અંતર્ગત સેડવ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે તમાકુથી થતા નુકસાન ઉપર નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં સેડવ પ્રાથમિક શાળાના ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓમાંથી બહોળી સંખ્યામાં નિબંધ લેખન સ્પર્ધામાં ભાગ લીધો હતો. શાળાના વિદ્યાર્થીઓએ તમાકુથી થતા નુકસાન અને વ્યસનમુક્ત સમાજ ઉપર પોતાના વિચારો નિબંધ દ્વારા વ્યક્ત કર્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત નિબંધ સ્પર્ધામાં એકથી ત્રણ નંબરના વિજેતા બનેલ બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમજ ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામ આપવામાં આવ્યા હતા અને શાળાના વિદ્યાર્થીઓ અને તેમના પરિવારજનોને વ્યસનથી મુક્ત થવાની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના આચાર્ય ડોક્ટર બીજી પટેલ, શિક્ષક ખેતાભાઈ રબારી, કિશોરભાઈ પંડ્યા, સુનિલભાઈ પટેલ તેમજ તમામ સ્ટાફે કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી.